નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના સમાચારો. રાજુલા શહેરમાં કહેવાતા એવા ગ્રીન એરિયામાં મકાન અને દુકાન વેચવાના છે. રાજુલા શહેરમાં આવેલ રાજુલા નગરપાલિકાની બાજુમાં અને ખોડિયાર મંદિરની બાજુમાં, નગરપાલિકા અને ખોડિયાર મંદિરની વચ્ચે આવેલી ચાર દુકાન તેમજ એક મકાન, ત્રણ રૂમ, રસોડું, સંડાસ, બાથરૂમ, લાઇટ સહિતની તમામ સુવિધા ધરાવતી રોડ ટચ હાઈવે ઉપરની જગ્યા વેચવાની છે. જે રસ ધરાવતી વ્યક્તિઓએ નીચે આપેલા નંબર પર સંપર્ક કરવો. વધુ વિગત, ફોટા, વિડીયો કે જોવા માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરવો.